જગદંબા જોગમાયા મહામાયા માના ખોળે જ્યારે બેઠા હોય, આ મારો વિષય નથી, પણ હવે અમે મહેમાન થયા છે ભુવાઈ બેહાડી દીધા છે, પણ કાંઈ વાંધો નહીં, થોડી વાર આપ બધાની વચ્ચે આનંદ કરવો છે. 2-5 મિનિટ લઈશ, બહુ જાજો વખત નહીં લઉં. પણ કારણ કે સાહેબ બેઠક હોય ત્યાં જોઈને હું તો જાહેરમાં કાયમ બોલું છું, બહારમાં જઈને બેહવું એ કરતાં મેલડીના ધણીમાં જઈને બેહવું બહુ સારું છે સાહેબ. કે બહાર બજારમાં બેહવું એ કરતા કે ભલે નાનો એવો ધડીમલો હોય પણ માનું ખોળો તો છે ને સાહેબ. એટલે એમ આ તાપી કાંઠાના મેલડીમાંના ખોળાની માલિકા હોન તમે બેઠા થઈ, ભગવતી જોગમાયા માનો જયારે ખોળો મળ્યો છે, 18 વર્ણ સાહેબ અહીંયા તો બધા હરખા છે. મા પાસે કોઈ માના ખોળે આવી એટલે કોઈ ઊંચ નીચનો ભેદભાવ અહીં રહેતો નથી સાહેબ. અને દુનિયાનો થાક્યો માણસ સાહેબ, ઘરનો થાક્યો માણસ ક્યાં જાય તો કે ક્યાંક સાહેબ આવા ધૂળના ધણીમલા આપણા ગુજરાતના પાળે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનમાં આંટો મારીએ સાહેબ. હોય છે ને કદાચ ત્યાં માથું મૂકી અને રોઈ નાખીએ, ભલે આપણા કળની ન હોય પણ મૂળ તો મેલડી ને સાહેબ, મૂળ તો મેલડી સાહેબ. ત્યાં જઈને કદાચ રોઈ નાખીએ, બે આહુડા એના નામના પાડી દઈએ સાહેબ, તો એ આહુડાનો હિસાબ કરવા 5 દી 15 દી મેલડી આવે છે, આવે છે ને આવે છે સાહેબ. પછી સાહેબ ગમે મેલડી લઈ લો, મારી ઉગતાના પોરની મેલડી લઈ લો, તાપી કાંઠાની મેલડી લઈ લો, નેરવાળી મેલડી લઈ લો, મારી ભૂરિયા વડવાળી લઈ લો, મારી માયાળુ લઈ લો, વિધાતા લઈ લો સાહેબ. પણ સાહેબ આવે છે મૂળ મેલડી એકની એક છે, જ્યાં જેવા કામ કર્યા એવા નામ લઈને બેઠી છે. બહુ જાજો વખત આપવા નથી લેવો, એકાદા બે ભાવ મેલડીમાં સંભળાવું, પણ એ પેલા બે હાથ ઊંચા કરી અડધી રાતનો મધર ભાંગ્યો છે, 12નો ટકોરો થયો છે, મારી મેલડીનો સમય બન્યો છે, એટલે માતાજીનો જયકારો હું તમે કરીએ સાહેબ, સરસ મજાનો. બે હાથ ઊંચા કરી બધાય પ્રેમથી ભાવથી પ્રેમથી બોલો મેલડી માતની, તાપી કાંઠાના મેલડી માતની. અનેક ભાવ માતાજીના મેં ગાયા છે, ગાઉં છું સાહેબ, પણ મૂળ મેં કીધું એમ ડાકલાનો વિષય છે, ડાક હોય તો મને વધારે મજા આવે, મને દસી ખૂજે હું ગાઉં હું બોલું એ, કારણ કે આ વિષય મારો છે નહીં એમ. પણ હવે નાતો છે સાહેબ મિત્રતાનો એવો, અને એથી વિશેષ નાતો છે મારી મેલડી વાળો છે, એ મને વધારે ગમે સાહેબ, એટલા માટે. કારણ કે જગતમાં ગમે ત્યાં જાવું સાહેબ, ગમે એ કરશું, પણ ખાલી નામ મેં કીધું મેલડી કાફી થઈ જાય, એક નામ લેવાઈ જાય ને સાહેબ તો આખો દી સુધરી જાય. એટલે એના નામથી જ, ભગવતી મેલડીના નામથી જ આપણે એકાદી કડીમાં શરૂઆત કરીએ. જગદંબા જોગમાયા માના નામથી ભગવતી મેલડીને યાદ કરતા ભાવથી. ડબલ.
મેલડી મારે ધીંગો ધણી અન માતાજી મેલડી માને બાપ આય માડી હાજા તાજા મેલડી રાખજે. હરે રે માડી બધો રે પ્રતાપ મારી તાપી કાંઠા વાળીનો. મનનું બનાવું માતાજી મેલડી લઈ માદળિયું આનવળી ચિતરાવું મેલડી પછી મારા શ્વાસે શ્વાસે જપું મેલડી જા. હરે રે મન સતના ફુજાડે મેલડી. હે મેલડી તું મારી દેવ દયાળી, મેલડી તું મારી દેવ દયાળી, કર માતાજી રખવાળી. હે બુટિયા યશવારી દેવ દયાળી, કર માતાજી રખવાળી, મા કર માતાજી રખવાળી. કપાળે ટીલડી કે નથડી, કપાળે ટીલડી ના કે નથડી, દેવ જોરાળી શોભતી. એ તાપી ગઠવાળી દેવ દયાળી કર માતાજી રખવાળી માડી કર માતાજી રખવાળી. માયાળુ દેવી, હે માયાળુ દેવી દેવ દયાળુ, એ કરજે અમારી રખવાળી. એ મેલડી તું મારી દેવ દયાળી કર માતાજી રખવાળી માડી કર માતાજી રખવાળી માડી કર માતાજી રખવાળી માડી કર માતાજી. માતાજી મેલડીના ખોળે બેઠા છે. અનેક ભાવ ભગવતી જોગમાયામાના પણ આપ બધાએ ખૂબ ભાવને વધાવ્યો. સાથી 2016-17માં માતાજી મેલડીમાં કાલાવાલા કરતા માતાજીને રૂડું લગાડવા માટે એક ભાવ એકાદી કડીમાં બોલ્યો હતો અને ખૂબ સારું એવું હાલ્યું હતું. માતાજી માં મેલડીને યાદ કરતા એકાદી, કારણ કે સાહેબ આ મેલડી બેઠી ને કોઈ જેવી તેવી દેવ નથી. ઘણા એમ કે રાવળ જો તમે મેલડી મેલડી કરો, મેલડી અમને વળગે છે, મેલડી અમને નડે છે. સાહેબ તો મેલડી નવરી નથી કોઈ નડવા જવા, કારણ કે જગતમાં સાહેબ જ્યાં તમામ શક્તિ પૂરી થાય છે ત્યાંથી તો ખાલી મારી મેલડીના નામનો એકડો ઘૂંટાય છે સાહેબ. એ સાહેબ કદાચ આપણે એક નાની નાની એવી વાત કરું કે આપણા આંગણાની માલિપા, આપણી કુળદેવીના આપણા આંગણાની માલિપા જ્યારે હુતેક લાગે છે ને કે આપણે કોઈ એવી હુતેક હોય તો આપણે દીવો ધૂપ બંધ કરીએ છીએ, મંદિર બંધ થાય છે. પણ સાહેબ મેલડી એ દેવ છે, કદાચ હુતેકનો સમય હોય ને એ સમયે કદાચ હાથ લાંબો કર્યો હોય ને તો આવીને પાસે બેસીને માથે હાથ ફેરવીને કે બેટા બેઠી છું મુજાઈશ નહીં. કારણ કે જગતના ચોકની માલિપા સાહેબ માયાળુ એવી છે, દયાળુ એવી છે સાહેબ, એની જેવી દયા કોઈ પાસે નથી સાહેબ, એની જેવી માયા કોઈ પાસે નથી સાહેબ. કારણ કે સાહેબ જગતમાં કોઈની થઈ નથી, કોઈ દાડો કોઈની થવાની નથી, ભુવા કોઈની છે નહીં, કોઈની થવાની નથી. એને તો ભજે એને ગમે, એને તો નમે એને ગમે સાહેબ. ઘણા આપણે સાંભળવામાં આવતું જ હોય, ઘણા એમ કે રાવળદેવ અમારા કુળમાં મેલડી, અમારા કુળમાં મેલડી. પણ સાહેબ 2-5 પેટી 7 પેટી ખોલીને જોશો ને તો ક્યાંક ચડાવો જ હશે, એના કુળમાં નહીં હોય સાહેબ. કારણ કે આજ સુધી કોઈના કુળની થઈ નથી ને થવાની નથી સાહેબ. અને રાતે 12નો ટકોરો હોય ને સાહેબ, રાતે 12નો ટકોરો હોય ને, રાતે 12ના ટકોરે કદાચ કોઈ દાડો મેલડીનું નામ ભલે ન લીધું હોય જીભેથી, પણ જેથી ભી પડે ને તેથી સાહેબ આભની હમો જોઈને કે ને કે મેલડી આવજે, એ રાતે 12ના ટકોરે પારકા પોતાના ન કરે તો મારી તાપી કાંઠાવાળી મેલડી ન હોય સાહેબ.
અને આ ઘણા એમ કે ભૂત ભુવાન ડાકલા વેમીન વળગે, વેમીન વળગે. સાહેબ અમે વેમી નથી, અમે વેમી નથી. એ તો સાહેબ જેને અનુભવ થયા હોય ને એને ખબર પડે કે મેલડી કોણ છે. તો જેને અનુભવ થયા હોય એને ખબર હોય સાહેબ. પછી જે જેનો વિષય, જે જેનો વિચારવાની વિચારધારા સાહેબ. બાકી માનીએ તો આપણી માં છે સાહેબ. દી ઉગે એનું નામ લઈને નીકળીએ ને દી હાથ મેં ક્યાં સુધી સાહેબ મારા તમારા રખોપા ન કરે તો મેલડી ન હોય સાહેબ. પછી સાહેબ ઘરે બેઠા રહીને માતાજીને કે 2 લાખનો ઠેલો ઘરે દઈ જાય, દેવા નથી આવવાની સાહેબ. પણ મહેનત કરો સાહેબ, સફળતા 100% આપે આપે ને આપે સાહેબ. દેવને કામ કેવા હોય સાહેબ. ઘણા એમ કે રાવળદેવ અમે માતાજીને 2 ટાઈમ દીવા ધૂપ કરીએ, માતાજીને મહિને જમાડીએ, અમે આ કરીએ ઓલું કરીએ, તોય મેલડીમાં અમારું કામ નથી કરતા એમ. આવું ઘણીવાર મને સાંભળવા મળતું હોય, કારણ કે સાહેબ આખા ગુજરાતમાં ગામડે ગામડે રખડવાનું અને હરેક વરણ હારે બેહવાનું, હરેક વ્યક્તિ હારે બેહવાનું. ઘણા કહેતા હોય કે રાહુલદેવ અમે માતાજીને માનીએ બહુ, પણ માતાજી અમારું કામ નથી કરતા. એટલે આપણને એમ થાય કે ભાઈ એટલું બધું તમે માનો છો તો માતાજી તમારું કામ કેમ નથી કરતા? પછી પૂછશે કે ભાઈ શું તમે માતાજી પાસે કામ કરાવવાનું માગો છો? તો કે માતાજી પાસે 3 મહિનાથી બાધા લીધી છે કે મારા દીકરાનું વ્યવહાર કરાવી દે. સાહેબ ધર્મ છે, ધર્મને ધર્મના કામ આપો, ધર્મને ધર્મના કામ આપો સાહેબ. કે જગતમાં સાહેબ તમે કદાચ ભાવનગરની, સુરતની, મુંબઈની, અમદાવાદની સારામાં સારી હોસ્પિટલમાં જઈ આવો, અચાનક કોઈ આફત શરીરમાં આવી પડી હોય નહીં અને આવી પડી હોય ને કદાચ એ આફતને ટાળવા માટે સાહેબ સારામાં સારી હોસ્પિટલે જઈ આવો ને જેથી ડૉક્ટર હાથ ઊંચા કરે ને તેથી સાહેબ આ પગથિયું સડી જાજો એકવાર. એ સાહેબ તમારી ભાવના છે, તમને ભરોસો છે ને આ પગથિયું સડી જાજો, હું અહીંયા આવ્યો છું, મારી પેલા ઘરે મેલડી પોકશે સાહેબ. એ રાતોરાત જો રિપોર્ટને નો ફેરવી નાખે ને તો એ મેલડી નો હોય સાહેબ. રાતોરાત ફાઇલું ફેરવી નાખે, રાતોરાત રિપોર્ટને ફેરવી નાખે સાહેબ. હા એમનામાં નથી કહેતો સાહેબ, ઘણાની ફાઇલું લઈને મૂકી છે કે કાલ રાતે જઈને આવ્યા છે ને આજ રાતે કંઈક બીજા રિપોર્ટ છે એમ સાહેબ. એ મેલડી કરી દે, પણ એમાં શ્રદ્ધા જોવે સાહેબ, અંધશ્રદ્ધા નહીં. શ્રદ્ધાનો જો હોય વિષય તો ક્યાંય સાહેબ એમાં પુરાવાની જરૂર નથી. રામાયણમાં ક્યાંય રામની સહી નથી કે કુરાનમાં ક્યાંય પેગમ્બર સાહેબની સહી નથી સાહેબ. પણ ભરોસો જોવે, અહીંથી ભરોસો જોવે સાહેબ. હું તો ઘણીવાર બોલું છું જાહેરમાં, માયકમાં, 50,000 પબ્લિકમાં બોલું છું કે સાહેબ ગાડીના બોથા ઉપર, ગાડીના કાચ ઉપર મેલડી મેલડી લખાવાથી મેલડીવાળું નહીં થઈ જવાતું સાહેબ. એકવાર અહીં ધબકારે લખી નાખો કે મેલડી એમ સાહેબ, એ તમારી હાથ પેઢી તારવા આવશે, આવશે ને આવશે સાહેબ. મોડું કરશે, મોડું મેલડી નહીં આપે સાહેબ. પણ કાંઈક એમાંય સાહેબ ટપોરેલ કાળી નાગણી છે, કાંઈક જોશે સાહેબ, કાંઈક તમારો ભરોસો હોય એની માલિપા માગશે સાહેબ.
અને ભરોહાનું ભાતું લઈને અહીં સુધી હું તમે બધા જ્યારે ભેગા થયા છે સાહેબ, આનું કરજ એવડું મોટું છે મેલડીના નામનું કે કદાચ આ ચામડી ઉતેડી નાખીને સાહેબ, ઉતેડી ઉતેડીને એની મોજડી બનાવીને કદાચ પહેરવા મળશું ને, એને પહેરાવી દેવો ને સાહેબ, તો એના ઋણની માલિપાથી મુક્ત નહીં થાય. મને ગમતી એકાદી કડીમાં આપ બધાને સંભળાવું, મજા આવશે માતાજી મેલડીને યાદ કરતા. માતાજી મેલડીમાં યાદ કરતા એકાદી કડીમાં આપ બધાને સંભળાવું. આમાં આ વાંધો પડે છે, ભેગું ન થાય અમારાથી. ઓલું હાથમાં હોય ને તો તરત ભેગું કરી દઈએ, પણ કાંઈ વાંધો નહીં. આ બધાનો ભાવ છે, આપો ચાર ગાળા આપો. મેલડી મારા ચામડાની શીવડાવું, મેલડી માની મોજડી, મેલડી મારા ચામડાની શીવડાવું, માતાજીની મોજડી. એ તોય માતાજી મેલડી તારું ઋણ ના રે ચૂકવાય રે, મારી મેલડી માડી, મારી મેલડી માડી, મેલડી મારા ચામડાની શીવડાવું, માતાજીની મોજડી. બીજી કડીમાં સાહેબ કવિ કે, બીજી કડી મને ગમે છે સાહેબ, આ જ ભાવની. બીજી કડી મને એટલા માટે ગમે છે સાહેબ, હારાવાળાનું ગાડું હશે ને હવ ધણી થાય છે ને હવ બેહી જશે, પણ ભાંગલા ગાડે કોઈ નહીં બેહે સાહેબ. સારામાં સારી ગાડી લઈને નીકળશો ને મુકા બુવા, તો પાંચ ભાઈબંધ વચ્ચે ગાડીમાં બેહી જશે. ગમે લઈ આવો પછી ફોર્ચ્યુનર હેન્ડઓવર, પણ ફ્રન્ટી લઈને અહીંથી નીકળજો ને કહેજો ભાવનગર સુધી જવું છે સાહેબ, એકય જણો નહીં આવે. ખબર છે કે હમણાં ભરૂચ જઈને ધક્કો મરાવાની છે. એમ સાહેબ આ મેલડીનું ખાતું પણ એવું છે, હારાવાળાનો હવ હગો થાય પણ ગરીબનો કોઈ હગો ન થાય, ની ગરીબની હગી થઈને બેહી જાય સાહેબ. એટલા માટે બીજી કડીમાં કવિ કે માડી મેં તો સાંભળી રે માતાજી તારી જ વાતને, એ મારી જેવા ગરીબોના ગાડે મારી મેલડી બેહી જાય રે, મારી મેલડી માડી, મેલડી મારા ચામડાની શીવડાવું, માતાજીની મોજડી.
મેલડી મારા ચામડાની શીવડાઉ માતાજીની મોજડી. અને એક જ ભાવ છેલ્લો બોલવો છે ત્યારે, એ મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. હે મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. માતાજીના અનેક ભાવ, માતાજી મેલડી પાસે કાલાવાલા કરતા હોય સાહેબ. પણ સાહેબ અહીંયા આવો છો ને બધાને એક ટકોર કરું છું, એક ધણી અહીં ધારી લેજો. 5 દી અહીં તાપી કાંઠે ને 5 દી ઉગતા પોરે ને 5 દી નેરે, ઈ ફેરા ન ખાતા સાહેબ, કોઈ દાડો ભેગું નહીં થાય. પણ સાહેબ ધણી ધારી લેજો, 5 દી અહીંયા આવ્યા ને તો 5 વર્ષ અહીંયા જ આપી દેજો સાહેબ. એ છઠ્ઠા વર્ષે લહેર કરાવવા અહીંથી બેઠી થઈને ઘર સુધી આવશે, આવશે ને આવશે સાહેબ. કારણ કે સાહેબ જેથી કોઈ ન હોય ને તેથી મેલડી આવે. ઘણા એના અનુભવ છે આમાં, હું બોલું આ ઘણું વાસ્તવિકતા છે સાહેબ. આમાં ઘણા એના અનુભવ હોય કે કોઈ ન હોય ને સાહેબ, કાકા કુટુંબ મામા મોહાળ બધા હોય જ આપણા, પણ સમય એવો આવે ને સાહેબ તેથી આપણો ફોન ન ઉપાડે. અને એ સમયે કદાચ કોઈકે કીધું હોય કે અહીં મેલડીમાં છે, અમથો આંટો માર્યો હોય ને અહીં બેસી ગયા હોય ને સાહેબ, ઘેરે પહોંચીને કે 75% કામ મેલડી એમ નામ કરી દીધું હોય સાહેબ. એટલે હું કહું છું સાહેબ કે બાર બજારમાં બે હવા કરતા કે બારમાં 2 કલાક બે હવા કરતા અહીંયા ધૂળના ધડીમલે 2 કલાક આપી હારી છે સાહેબ. અને એટલા માટે એક ભાવ મને ગમતો, દુનિયા અમારી કોઈ હગી રે નહોતી માં, દુનિયા અમારી કોઈ હગી રે નહોતી માં, એ અમારું કોઈ નહોતું એ દાડે માં મેલડી હતી માં, કોઈ નહોતું એ દાડે માં મેલડી હતી માં.
એવા હમી વેળાએ વારું થઈને આવતી, એના છોરુની માં સંભાળ રાખતી. આયા તાપીના કાંઠમાં બેઠી રે હતી માં, આયા તાપીના કાંઠમાં બેઠી રે હતી માં. એ અમાણું કોઈ નોતું એ દાડે માં મેલડી હતી માં, કોઈ નોતું એ દાડે માં મેલડી હતી માં. અનેક ભાવ માતાજી ભાઈ કાયમ કાલાવાલા કરતા હોય સાહેબ, પણ માને રૂડું લગાડવા માટે સાહેબ ઈ રાજી થઈ જાય ને તો દુનિયા આપોઆપ રાજી થઈ જાય છે. દુનિયા આપોઆપ રાજી થઈ જાય છે, ઈ રાજી થાય તો. આ બધાય બહોળી સંખ્યામાં બેઠા છો, ઘણો બધો આનંદ કરાવી શકું છું, પણ ટાઈમ બહુ ઓછો છે, કારણ કે આ બધું તો આનંદ છે સાહેબ. માના નામ ઉપર સવારે ટૂંકી પડે, કદાચ 5 વાગ્યા સુધી બોલું ગાવ તોય ખૂટે એમ નથી, કારણ કે જૂનું અમુક ઘણું બધું જે પરંપરામાંથી જે હાલ્યું આવે છે સાહેબ, અમુક જે પરંપરામાંથી અમુક લોહીના ગુણ હોય સાહેબ, એમ આ તો બધું બધાને હારે આનંદ કરી લઈ, પણ અમારું મૂળ તો જે છે એ છે સાહેબ, એ તો અહીંયા વાગે સાહેબ. હા વાગે સાહેબ, એ તો એકાદો હાલે તો કરી નાખીએ. મળી વેળાયું પડે, વેળાયું પડે, મને સાંભરે મેલડી, મન મેલડી સાંભરે.
મારી દોયલી વેળાનો, દોયલી વેળાનો ધણી કેવાય કેવાય મારી એ યમોલા યમોલા મારી મેલડી દેવી દેવી. મારી તન કોણ રીઝાવે, તન કોણ મનાવે, તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા. મળી મર્યા તોય મરીને દેતા ગયા, તન ધોડ ના ધડી ભલે મારી મેલડી લઈ માં. સાહેબ આ સંભળાય નહીં, વાગે છે, પણ એના માટે ડાક જોવે છે તો એ સારું લાગે. એટલે બહુ ઘણો બધો આનંદ કર્યો. એક છેલ્લી કડી આ બધા આખા ગુજરાત આ ભાવને વધાર્યો છે, એટલે એક સંભળાય પછી મારા શબ્દોને વિરામ આપું. કારણ કે સાહેબ આનું તો હવે માતાજી મેલડીની કૃપાથી કંઈક આખા ગુજરાતની સાહેબ આખા ઇન્ડિયામાં વાગી ગયો હવે તો, એટલા માટે એક ભાવ આપો. તુજ કોર્ટ મારો તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના, મેલડી ના દીવાના. પ્રેમ બોલો મેલડી માતની.